નબીપુર કન્યા શાળા ખાતે કલા ઉત્સવ કરવામાં આવી હતી શાળાના આચાર્ય સહિત આમંત્રિતો અને ગામના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા ભરૂચ તાલુકાના નબીપુર ગામની કન્યા શાળા ખાતે તાલુકા કક્ષાનો નબીપુર ગ્રુપના કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓમાં સાહિત્ય રચના કૌશલ્ય વાદ્યકલા કૌશલ્ય જેવા વિવિધ કૌશલ્યો રજૂ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં સીઆરસી કોઓર્ડિનેટર મિટલબેન પુવાર નબીપુર કુમાર શાળાના શિક્ષકો લુહારા જુંગાર પગુઠણ હલદર અને ઉમરા ગામની શાળાના બાળકો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં વિવિધ કલાઓ રજૂ કરવામાં આવી હતી બાળકો દ્વારા વિવિધ કલાઓ રજૂ કરાતા તેમને ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન નવીપુર કન્યા શાળાના આચાર્ય કાજલબેન ઓઝા દ્વારા કરાયું હતું અને કાર્યક્રમને સફળ બનાવવા બદલ ઉપસ્થિત તમામ આમંત્રિતો અને બાળકોનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો સાંજે પાંચ કલાકે આ સમગ્ર કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું